જોહાર, જય ભીમ, જય भीलप्रदेश. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આજ રોજ dahod જિલ્લાના limdi વિસ્તારની અંદર આ પોલીસ પ્રશાસન એવં આરટીઓ પ્રશાસન, એસટી પ્રશાસન ત્રણે મળીને આ જે ટ્રાફિક નિયમનો જે રૂલનો ચેકિંગ ચાલી રહી છે, તો TIMES Of ભીલ પ્રદેશને જોતા રહેજો. આગળનો જે ગતિવિધિ શું છે એ તમને જોવા મળશે.
NS Muniya, depot Jhalod. લીંબડીમાં આજે આરટીઓ, પોલીસ અને એસટી ખાતા તરફથી જોઈન્ટમાં અમે ટ્રાફિકનો જે સમસ્યાને ભાગરૂપે આજે જોઈન્ટમાં ચેકિંગ અને એના માટે રાખેલ છે. અમને પોલીસ અને આરટીઓ તરફથી સપોર્ટિંગ પૂરેપૂરું મળે છે.
સર, આ જે ટ્રાફિક ડ્રાઈવ છે એ પહેલાં તમે કરેલી છે?
હા, પહેલાં અગાઉ કરેલી છે. દર 15 દિવસે અમારે સુરક્ષા તરફથી કરવામાં આવે છે અને 15 દિવસ પહેલાં બી રાખી.
અને સર, હું એમ કહું છું કે અત્યારે જો આ ટ્રાફિક ડ્રાઈવ જો 7 દિવસની અંદરમાં જો કરવામાં આવે તો અહીંયા જે આવારા જે અત્યારે ગાડીઓ ચાલે છે, અહીંયા બાઇકો, અમુક તત્વો છે કે જે બાઇકો બી બસ સ્ટેશનમાં મૂકી દે છે અને અહીંયા એ બધું જે અત્યારે ચાલે છે એ પ્રતિક્રિયા બંધ થઈ શકે એવું લાગે છે મને.
અમારો દર વીકમાં હવે આનું જોઈન્ટમાં અમારું આયોજન કરવામાં આવશે.
જય જોહાર, જય ભીમ, જય भीलप्रदेश. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ઓર આ ચેનલને ઘર ઘર પહોંચાડજો અને TIMES Of ભીલપ્રદેશ ચેનલને જોતા રહેજો. ફરી મળીશું મોટા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ.